છોટાઉદેપુરના ઝેર ગામમાં મોત સાથે ખેલના દ્રશ્યો સામે આવ્યા છે. ઝેર ગામના ડેમમાં પર્યટકોની જોખમી ડૂબકી, કુદરતી ઝરણા ઉપર મોટી સંખ્યામાં પર્યટકો ઉમટ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, એક તરફ નદી જે તોફાની બની અને વહી રહી છે, નદીઓમાં ઘોડાપૂર જોવા મળી રહ્યું છે, જળસ્તરમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ સ્થાનિકો જે છે એ મોત સાથે ખેલ કરી રહ્યા હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા છે. ડેમમાં પર્યટકોની જોખમી ડૂબકીના આ દ્રશ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા રેહાન પટેલ આપણી સાથે ફોનલાઈન પર છે. રેહાન, જે રીતના દ્રશ્યો છોટાઉદેપુરના સામે આવ્યા છે, પર્યટકો મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા હતા અને એક તરફ જળસ્તર પણ વધારે છે, એટલે ક્યાંક ને ક્યાંક બેરિકેટિંગ કે કોઈ પણ પ્રકારનું સુરક્ષાનો અભાવ અહીંયા જોવા મળી રહ્યો છે. પ્રશાસન કોઈ કામગીરી કરી રહ્યું છે કે કેમ, રેહાન?
જી, જે પ્રમાણે છોટાઉદેપુરના ઝેર ગામે જોખમે જે પર્યટકો નાહવા માટે ઉમટી પડ્યા હતા, ઝેર ગામે આવેલા ડેમ પર જોખમી રીતે લોકો નાહતા હોય તેવા દ્રશ્યો પોતાના કેમેરામાં કેદ થયા છે. મહત્વની વાત એ છે કે જે હોવા છતાં અહીંયા કોઈ પણ પ્રકારની પોલીસ વ્યવસ્થા નથી, કોઈ પણ પ્રકારની કોઈ પણ જે લોકોના જીવ પર જોખમ મુકાય તે પ્રમાણે એકદમ દેખાઈ રહ્યું છે. ત્યારે ત્યાં ઝેર ગામે જે પાણીનો પ્રવાહ વધુ હોય અને લોકો જીવના જોખમે, આજે રવિવારનો દિવસ હોય અને રવિવારના દિવસે પણ લોકો મોટી સંખ્યામાં આવ્યા છે, ત્યારે મહત્વની વાત એ કહી શકાય કે આટલી મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે.
જી જી રેહાન, જી જી રેહાન, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે સિંચાઈ વિભાગના અધિકારી છોટાઉદેપુરના જે જયેશ ઠાકરે આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશભાઈ, જે રીતે છોટાઉદેપુરનું જે ઝેર ગામ આવેલું છે, જ્યાં ડેમ આવેલું છે, ડેમ પાસે મોટી સંખ્યામાં પર્યટકો નહાતા જોવા મળ્યા, શું કહેવું છે આપનું આ દ્રશ્યોને જોઈને?
હલો.
જી
જી
જયેશ.
હા, ત્યાં એક હોલ ટાઈપ એવું છે આપણું જે વેસ્ટ વિયરની ભાગમાં.
જી
હા, ત્યાં સ્ટેપ બનાવેલા છે જે પાણી ત્યાંથી જાય છે.
જી
અને અમે ત્યાં અગાઉથી અમે મામલતદાર શ્રી કચેરીને પણ જાણ કરેલી છે આ સંદર્ભે, અને આ બાબતે અમે ત્યાં પણ બોર્ડને એવા લગાવ્યા છે. અને અમારે ત્યાં વોચમેન જે છે એ ત્યાં 24 કલાક ત્યાં રહે છે.
જયેશભાઈ, વોચમેન હશે કે નહીં એ તો આપણને ખ્યાલ નથી, પરંતુ બોર્ડ લગાવવાથી સંતોષ માનશો કે કેમ? જ્યારે કોઈનો જીવ જશે ત્યારે જ નક્કર પગલાં ભરાશે?
ના, અમે અગાઉ જ્યારે ઓવરફ્લો થયો ત્યારે આ મામલતદાર સાહેબને વાત કરી છે, લેખિતમાં પણ જાણ કરેલ છે.
ચોક્કસથી જયેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે પ્રશાસને માત્ર બોર્ડ મારી અને સંતોષ માની રહ્યું છે અને બીજી તરફ પ્રશાસનને જાણ કરી છે, લેખિતમાં આપ્યું છે, આ બધા જવાબ જે અધિકારીઓ આપી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક કોઈ વ્યક્તિ જીવ ગુમાવશે ત્યારે જ પ્રશાસન નક્કર પગલાં ભરશે તેવું અહીંયા ક્યાંક લાગી રહ્યું છે.